રાજ્ય અને કેન્દ્ર સરકારને કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપતા પોરબંદરના માછીમારી ઉદ્યોગને હેરાન પરેશાન કરતી સમસ્યાઓનું નિવારણ કરાવવામાં સરકારને એક ટકો રસ નથી, તેની સાબિતી આ દ્રશ્યો આપે છે. પોરબંદરના માછીમારો અને માછીમાર આગેવાનો દ્વારા દાયકાઓથી રજૂઆત કરવામાં આવે છે કે લકડી બંદરથી સુભાષનગર અને ઓલ વેધર પોર્ટની જેટી તરફ જતા આ રસ્તાને પહોળો કરવામાં આવે તે જરૂરી છે. દિવસ રાત આ રોડ ઉપરથી નાના મોટા વાહનોની સતત અવરજવર રહે છે. એટલું જ નહીં, પરંતુ મચ્છીના ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટેના મોટા કન્ટેનર પણ અહીંયાથી જ પસાર થાય છે. તેથી રસ્તો સિંગલ પટ્ટી હોવાને લીધે વારંવાર અકસ્માતો સર્જાય છે અને અનેક સાગરપુત્રો મોતને ભેટી ચૂક્યા છે. તેમજ આ રસ્તા ઉપર લાઇટની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી, જેના કારણે રાત્રિના સમયે અંધારામાં અકસ્માતો વધી રહ્યા છે. વર્ષોથી રજૂઆતો કરવામાં આવતી હોવા છતાં સરકાર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે અને રસ્તો પહોળો કરવામાં આવતો નથી તથા સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવતી નથી. માછીમાર આગેવાનો પણ હવે રજૂઆત કરી કરીને થાકી ગયા હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે સાગરપુત્રોનો વોટ બેંક તરીકે ઉપયોગ કરતી ભાજપ સરકાર શું આ બંને મહત્વના પ્રશ્નોનું નિરાકરણ કરીને સુવિધા પૂરી પાડશે તેવો સવાલ વધુ એક વખત ઉઠવા પામ્યો છે.